નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. જલારામ બાપા સંત હતા, ભગવાન બનાવી દીધા, આ શબ્દો છે પંચમહાલના કાલોલના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણના. દર્શક મિત્રો, એક કાર્યક્રમમાં મંચ પરથી ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે આપ્યું આ વિવાદિત નિવેદન અને આટલેથી ન અટકતા તેમણે શેરડીના સાંઈબાબા વિશે પણ વાંધાજનક ટિપ્પણી કરી હતી. ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે કહ્યું કે સાંઈબાબા મુસ્લિમ છે. તમને જણાવી દઈએ કે પંચમહાલ જિલ્લાની કાલોલ બેઠકના ભાજપના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણનો જલારામ બાપા અને સાંઈબાબા વિશે ટિપ્પણી કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એમએલએની વિવાદિત ટિપ્પણી સામે રઘુવંશી સમાજ થયો લાલઘુમ તેવું જાણવા મળી રહ્યું છે. રઘુવંશી યુવા શક્તિ સંઘ દ્વારા શું કરાય આ અંગે માંગ, આ મામલે ફતેસિંહ ચૌહાણનું ધારાસભ્યનું શું કહેવું છે, વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, ભાજપના કાલોલના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ તેમનો થઈ રહ્યો છે અને આ વાયરલ વિડીયોમાં ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ વીરપુરના જલારામ બાપા અને શેરડીના સાંઈબાબા વિરુદ્ધ બેફામ બોલતા સાંભળવા મળ્યા. સોશિયલ મીડિયામાં ફતેસિંહ ચૌહાણનું વાંધાજનક નિવેદન વાયરલ થતાં જ આપને જણાવી દઈએ, રઘુવંશી સમાજમાં રોષ ફાટી નીકળ્યો હોવાની ખબર સામે આવી. આ મામલે ફતેસિંહ ચૌહાણનું શું કહેવું છે તો વિવાદ થતા ફતેસિંહ ચૌહાણે પલટી મારી હતી અને આ મુદ્દે માફી માંગતા કહ્યું કે કોઈ પણ સમાજની લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું, પરંતુ વાયરલ થયેલ વિડીયો સાથે છેડછાડ કરાઈ છે અને વિડીયો અડધો જ મૂકવામાં આવ્યો છે. જો પૂરો વિડીયો જોવામાં આવે તો સમગ્ર વાતનો ખ્યાલ આવે તેવું ફતેસિંહ ચૌહાણે જણાવ્યું હતું. હું ચુસ્ત સનાતની છું અને કોઈ પણ સમાજ માટે હું ખોટું બોલી ન શકું તેમ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે જણાવ્યું હોવાના રિપોર્ટ સામે આવ્યા છે. દર્શક મિત્રો, ફતેસિંહ ચૌહાણ અગાઉ પણ વિવાદિત નિવેદન કરી ચૂક્યા છે. તેમણે કહ્યું હતું કે સ્વામિનારાયણ સંસ્થા પૈસા ભેગા કરવાની સંસ્થા છે, જ્ઞાનનો અખાડો નથી. ત્યારે પણ આ મુદ્દો વિવાદમાં આવ્યો હતો. દર્શક મિત્રો, જલારામ બાપા અને સાંઈબાબાને પોતાના ભગવાન માનનારો ગુજરાત અને દેશમાં એક મોટો વર્ગ છે. ભાજપના ધારાસભ્યના નિવેદન બાદ જલારામ ભક્તો અને સાંઈ ભક્તોની લાગણી દુભાઈ છે. ત્યારે સૌરાષ્ટ્રથી શરૂ થયેલ આ વિરોધનો વંટોળ આવનાર દિવસોમાં વાવાઝોડું બને તો નવાઈ નહીં તેવી ચર્ચાઓ ચગદોડે ચડી છે. આ મામલે આપ શું કહેશો, કમેન્ટ કરીને જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.